jay mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ મજામાં છું અને આજે તો ખૂબ જ મજામાં છું. સૌ પ્રથમ પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર માનું છું, કારણ કે મારા ગઈ સાંજે જ તે મારા વન કે સબસ્ક્રાઈબર પૂરા થયા છે. મારી એક હજારની ફેમિલી, યુટ્યુબ ફેમિલી મારી પૂરી થઈ છે. તો હજે મને સપોર્ટ કરજો. તમને સપોર્ટ કરવા બદલ પહેલાં તો આભાર ને હજે મને સપોર્ટ કરજો. અને એક હજાર પૂરા થયા છે અને આગળના સ્ટેજ ઉપર વધુ એવી પ્રાર્થના કરું છું અને તમારા સપોર્ટથી જ અમે આગળ આવીએ છીએ, એટલા માટે તમારા તમારો દિલથી આભાર માનું છું. અને આજે સવારમાં ખુશીમાં ને ખુશીમાં વહેલા હાર જાગી ગયા હતા અને શૂટિંગ કરવાના બદલે દુકાનના કામકાજમાં લાગી ગયા હતા અને શૂટિંગનું તો કાંઈ મગજમાંથી ન રહ્યું કે આજ બ્લોગ બનાવવાનો છે, એટલે થોડાક ટાઈમસર જાગી ગયા હતા છ વાગે અને જાગીને મસ્ત તૈયાર થઈ ગયા છે અને કાનાની સેવા પૂજા પણ મસ્ત કરી વાળી છે. અને ગઈ સાંજે ગયા હતા વાડીએ પ્રોગ્રામમાં, કાજુ ગાંઠિયાના પ્રોગ્રામમાં ગયા હતા. તો વાસણ જે વાડીએ લઈ ગયા હોય ને, વાડીએ ઉટક્યા જ હોય, પણ એ આપણે છોકરાઓના ઉટકેલા તો કાંઈ ગમે નહીં. એટલે મારા મમ્મી જો વાસણ ઉટકવા માંડ્યા બધા અત્યારના પોરમાં. આટલા વાસણ લઈ ગયા હતા કા મમ્મી?
તઈ હો.
કેમ તઈ હું લે?
ઉતરવા પડે ને હેઠા અડધા ને અડધા હારા.
એટલે કાંઈ નહીં, અમે બધા વ્યવસ્થિત જ ઉટક્યા હતા. તો મારા મમ્મી અત્યારમાં જો વાસણ ઉટકે છે અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને કાનાની સેવા પૂજા પણ મસ્ત કરી વાળી છે. અને શ્રાવણ બાકી છે, શ્રાવણ બાકી છે એટલા માટે શ્રાવણ કરી લેવી. અને અત્યારે જો એવી મસ્ત ઠંડી ઠંડી ગુલાબી ઠંડી પડવા માંડી છે ને, એમ થાય કે અત્યારે ગોદડામાં સૂતા રહી, પણ અત્યારે બહારનો નજારો તમને બતાવો, એકદમ મસ્ત. દુકાને મસ્ત જો સાફ કરી નાખી હતી ને, આપણે કામકાજ ચાલુ કરી દીધું હતું કટિંગ બટિંગ કરીને. જો આ કટિંગ બધું મસ્ત થઈ ગયેલું હતું, કપ કોલર ને બધું લગાડવાનું બાકી છે. અને આ સાંજે ગરાક કપડાં નાખી ગયા હોય ને એ બહાર પડ્યા છે, એનું નામ લખીને પછી અંદર ખાનામાં મૂકી દેવાના. અને આ બાજુ જો મસ્ત કપડાં ગોઠવી દીધા છે મારા વિશાલભાઈ. અને ઉપર આ સિંગલ બધા શર્ટ છે અને આ બાજુ કંઈક બીજી બધી જોડીઓ છે.
અને આ બાજુ બધું કોટી ને બ્લેઝર ને એવું બધું ટીંગાડ્યું હતું ને એ બધું અત્યારે ઉતારી લીધું છે. ત્યાં કપડાં ગોઠવવાના છે જે હવે નવા સિવાય જાય ને એ. અમારે વિશાલભાઈ જો તેમાં ઇસ્ત્રીનું કામકાજ ચાલુ કરી દીધું છે, નવા કપડાં પહેરીને. પણ કેમ વિશાલ નવા કપડાં પહેર્યા? મસ્ત નવા કપડાં પહેરીને જો એને તો રાબેતા મુજબ ઇસ્ત્રીનું કામ ચાલુ કરી દીધું છે. અને માતાજીની મસ્ત જો એને આરાધના વતન કરી નાખી છે. હા, અમારી દુકાનનું કાંઈક મંદિર છે આ રીતનું. આપણે અહીંયા જો કટિંગ કર્યું હતું ને અધૂરું કામ મૂક્યું હતું, હવે ધીમે ધીમે હું પણ ચાલુ કરી દઉં સીવવાનું. ધીમે ધીમે રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કરી દેવી. અને શિરામણ બાકી છે, તો પહેલાં તો શિરામણ કાંઈ બન્યું નથી, એટલે ધીમે ધીમે દુકાનનું કામ ચાલુ કરી દઈએ, પછી શિરામણ બને પછી હાથ કરે કે હાલો શિરાવા, તો ડાયરેક્ટ મેળાવે શિરાવા. દુકાને રાબેતા મુજબ આપણે કામ ચાલુ કરી દીધું હતું અને શિરામણે બાકી છે. પણ શિરામણ કરવા જાવ એ પહેલાં મારા પપ્પાનો ફોન આવ્યો હતો અને મારા પપ્પા ગયા છે બાબરા. તો ફોન આવ્યો હતો કે વાડીથી ઝટકો બંધ કરી દેજે અને બત્તી ચાર્જિંગમાં મૂકી દેજે, લઈ આવજે. અને વાડીનું કામકાજ થોડુંક અત્યારમાં આવી ગયું છે, તો આપણે અત્યારે જઈએ છીએ વાડીએ. તો ડાયરેક્ટ મેળાવે વાડીએ. અત્યારે મસ્ત માહોલ હશે વાડીનો, તમને બતાવીશું. તો મસ્ત જો અત્યારે પોગી ગયા છે વાડીએ અને એવું મસ્ત વાતાવરણ છે ઝાકળ ભીનું, અને એ કંઈક મજા જ અલગ હોય, મજા જ અલગ હોય છે. અને અત્યારના પોરમાં વન કે મારા પૂરે થઈ ગયા સબસ્ક્રાઈબ મારા વન કે. એટલે કેવલનો ફોન આવ્યો સુરતથી કે કાકા કોંગ્રેચ્યુલેશન્સ. મારા મોટા ભાઈનો ફોન આવ્યો અને એનો ખૂબ ખૂબ આભાર માનું છું મારા મોટા ભાઈનો પર્સનલી, કારણ કે એનો ખૂબ સપોર્ટ છે મને એટલા માટે. અને વન કે સબસ્ક્રાઈબર પૂરા થવામાં ખૂબ જ મહેનત લાગે છે. જે કોઈક યુટ્યુબર હોય ને એને એકવાર ખાલી પૂછજો, અને વન કે સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી એને કેટલો આનંદ મળે છે એટલા માટે. જો કે આગળ જે સ્ટેજ બાય સ્ટેજ બાય પગથિયા પછી પગથિયું ઉપર આપણે ચડવાનું જ છે, પણ અત્યારે જે આ ખુશી છે ને કે મારા મોઢા ઉપર તમને દેખાતી હશે એટલે કેટલી છે એમ. તો અત્યારે જે પોગી ગયા છીએ વાડીએ આપણે. અને બીજું કે ભાઈબંધ દોસ્તારની વાત કરીને તો ફ્રેન્ડ સર્કલ મારું ખૂબ જ મોટું છે, એ લોકોનો ખૂબ જ સપોર્ટ છે. અને ખાસ કરીને મારા જીલા કાકા આમ છે મારા કાકા, એટલે છે એ જ્ઞાતિ અમારે બધાને ફેર છે, એ લોકો ભરવાડ છે, અમે કોળી છીએ. અને જીલા કાકા મારા પપ્પાના ભાઈ કહે છે એટલે હું એને પ્રેમથી કાકા કહું છું એટલા માટે. અને રહી છીએ અમે ભાઈબંધ જેમ, એટલે એનો ખૂબ ખૂબ સપોર્ટ છે મારે. અને મારા ભાઈ જે સુરતથી જેટલો સપોર્ટ કરે છે એટલો જ મને એ સપોર્ટ કરે છે. સુરતથી મારા ભાઈ મોટા ભાઈ જે મારા મનોજભાઈ છે એ સપોર્ટ કરે છે એટલો જ મારા જિલ્લા કાકાનો એ મને સપોર્ટ છે. એટલા માટે કહેવાય છે ને કે એક હાથે તાલી ન પડે, એટલા માટે બધાનો સપોર્ટ છે. અને પર્સનલી તમારા બધાના સપોર્ટના કારણે આજે મારા વન કે સબસ્ક્રાઈબર પૂરા થયા છે, એટલે તમારો બધાનો દિલથી ફરીવાર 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 આભાર માનું છું. અને જે વાડીનો મસ્ત માહોલ તમને બતાવી દઉં, અત્યારે એવી તુર મોટી મોટી થઈ ગઈ છે આમ જો.
મસ્ત જો ફાલે પણ આવી ગયો છે તુરનો. થોડાક ટાઈમ પછી તુરે પણ આવી જાય. દિવાળી ઢુકડી આવશે ને એટલે તુરે આવી જાય. જો આમાં હું દવા છાંટતો હતી કેવડી હતી, તમે બધા આગળના વ્લોગમાં જોયું દેશે, કદાચ ન જોયું હોય તો આગળના વ્લોગમાં જઈને જોઈ લેજો. એકદમ મસ્ત નજારો છે ઝાકળ ભર્યો. આમ જો આ મરસીમાં તે આમ જો મરસા આવા મીણા છે, ઘણા મરસી મોટી થઈ ગઈ છે. આમ તો મરસું આવી ગયું છે, એક મસ્ત મરસું આવી ગયું છે. ઘણા મેં મરસા આવી ગયા છે, આ બાજુ મરસા આવી ગયા છે. આમાં તો કેવડા મોટા છે, મરસી નાની એવી છે ને મરસા જ આજે આવી ગયા. એકદમ મસ્ત નજારો છે, તમને જોવા લાયક છે આમ જો. અને સુરતવાસીઓ જે મારા વ્લોગ જોવે છે ડેઈલી, જે સિટીમાં જોવે છે, એ બધાય ગામડે આવવાના જ હશે ગામ દિવાળી ઉપર. એટલા માટે અમારા ઘરે સ્પેશિયલ મહેમાન ગતિ કરજો, બધાને ઇન્વિટેશન આપું છું. જે કોઈ જોવે છે, વ્યુઅર્સ સબસ્ક્રાઈબર છે, કેમ કે કોમેન્ટ કરતા હોય ને એ મને ખબર હોય કે કોણ કોણ મારા વિડીયો જોવે છે અને એ રીતનું હોય. અને પછી વ્યૂઝ જે કોમેન્ટ ન કરતા હોય, ખાલી લાઇક કરતા હોય, એ તો મને કાંઈ ખ્યાલ હોય નહીં. એટલે કોમેન્ટ કરતા રહેજો, એટલે મને પણ ખ્યાલ આવે કે સિટીમાં મારા કેટલા મારા ફ્રેન્ડ છે એમ. અને ગામડે આવો ત્યારે મારા ઘરે મહેમાન ગતિ જરૂરથી કરજો. અને હવે તો મસ્ત નજારો તમને બતાવી દીધો છે વાડીનો, એટલે હવે જવા દેવી ધીમે પાછા ધીમે ધીમે ઘર બાજુ. અને પછી ત્યાં શિરામણ તૈયાર છે કે નહીં હજે જોઈએ. હાલો વાડીથી તો અત્યારે આપણે આવતા રહેશી. અને આ બનાવે છે ચા. આઠ વાગ્યા તો એ શિરામણ નથી કર્યું, સાડા પાંચ વાગ્યાના જાગ્યા તેમ તો થાય ને કે સાત રેવા દે રેવા દે, હું છ વાગ્યા હવે સાડા પાંચ વાગ્યે મેં તને કીધું પાણી મૂક, એ કીધું કે એ હા, પાછી હુઈ ગઈ એમ કરીને.
છ વાગ્યા થઈ ગયો, છ વાગ્યા હતા. કઈ નહીં,
કે હું જાગતો હતો, બપ્પા કપા લઈને બાબરા ગયા તને ખબર છે, તેરનો હું જાગતો હતો.
મને કઈ ખબર જ નથી, હું સૂતી હતી.
વાહ, હુતી હતી એટલે જ કેવી છે, હુતી હતી સ્વીકારી લેવાય કે મારી ભૂલ છે એમ.
બ્લોગમાં હું ખોટું બોલો છો?
વ્લોગમાં ખોટું નહીં, જે છે ઈ છે, લે રેવા દે હવે છ વાગે કાંઈ નહીં.
કઈ નહીં, લે છ વાગ્યા જાગ્યા હતા.
સા બનાવે છે દાજથી બોલે, દાજમાં દાજમાં સા હારો બનાવજે.
મને નથી આવડતું તો તમે કરી નાખો. લો
આ તો નીકળ હાલ, નીકળો પોસા પગે.
જાઓ તમે કરી નાખો.
એ આવજે, મારા હાહુ ને રામ રામ કહેજે. હા રહોડાને બહાર જવાનું નથી કીધું મેં, હાવ બહાર જવાનું કીધું. આવવું જ પડે પાછું.
ક્યાં જવું?
હે,
ક્યાં જવું?
ક્યાં જાવું ક્યાં જાવું લે. હા, તાવી તો લઈને આવી. મેં કીધું સા બુરો આવ્યો, સા જાય. ભાખરી બની ગઈ છે કે બાકી છે?
નથી કરવાની.
નથી કરવાની? સાખ્યું પડે સા. વાહ, સા શાક તો સારું આવડે. થોડી ખાંડ નાખજે, ગળે કરજે. ભાખરી હારે છે ને સા ગળે ભાવે, આમ બિસ્કિટ ને એવું ખાતા ને એવું લાગવું જોઈએ. બિસ્કિટ જેવી ભાખરી બનવી જોઈએ. આ તો સા બનાવે કડવી કડવી.
ખાતા આવડે?
ખાતા આવડે એટલે જ કેવી છે, નકર તો ન ખાઈ લેવી, જેવું ગમે એવું તું બનાવે એવું. બધાને એમ છે કે બોલતા નથી બોલતા નથી. કાલે એક કોમેન્ટ હતી કે બોલો ને કેવલના કાકી કેમ બોલતા નથી એમ. આજ ખબર પડશે બધાને. બોલો બોલી બોલીને મોટો ધડાકો કર્યો. હજી તો આ કાંઈ ન કહેવાય, વ્લોગમાં નથી બોલતી, બરોબર ને? હેલો હેલો, માસ ટેસ્ટિંગ. બની ગઈ છે? હવે
નહીં.
નથી બની છે? છે સા બની ગઈ છે તો કે નથી બની. અને આ બાજુ અમારે દક્ષાબેન જો ભાખરીને એવું બનાવે છે ને, તો નિરાતે બધાય સિરાવી લેવી. દુકાનેથી જો મસ્ત આપણે જમવા અત્યારે આવ્યા છે વાળું કરવા. અને જમવામાં આજ તો કાંઈક આમ અલગ જ આઈટમ બનાવી છે
બનાવે છે, ફૂટી ગયું ને તે બનાવે.
અમારે દક્ષાબેને. કાંઈક યુટ્યુબમાંથી રસો ભાત બનાવ્યા છે શીખીને.
તો ભાત
આમ જો આ રસો બનાવ્યો છે ટમેટાનો ગ્રેવી કરીને, અને ભાત જો બનાવ્યા છે, અને આદુ લસણ અને ખાટી આંબલી કોથમરી ફુદીનો એની મસ્ત જો ચટણી બનાવી છે મારા મમ્મીએ. અને ઓળા શેકેલા છે મસ્તીના. અને અમારે માં જો બેઠા બેઠા ખાય છે. અને રસવ ભાત મેં પણ ખાવાની શરૂઆત કરી દીધી છે, પણ અમારા દક્ષાબેન જો એમને બેઠા છે. કેમ બેન એમને બેઠી છો? ભાત ખૂટી ગયા?
ના ના,
એ આ બોલશે નહીં, કેમ કે રસો ભાત હારા બેન તે મારા પપ્પાએ થોડાક ખાવામાં ઝડપ રાખી હતી, અમારે બે વાગે ન વધ્યા.
પાછા મેક્યા ભાત.
કેરળની કાકી જાય ભાત પાછા ઓરે છે.
હા ભાઈ, લાય ફોન દઉં.
ભાત ઘેટા હે, એને કોના ખબર બોલવાનું કેદી આવડશે. હે ભાત ઘેટા.
મને નથી ખબર કે.
ભાણિયા ભાઈ એક વાર મજા આવી, એક વાર થોડુંક હજમ થઈ ગયું, બીજી વાર ખાય છે પાછા.
હા, તો હવે નિરાતે પાછા ભાત ચડી જાય પછી પાછા રસો ભાત ખાઈ લેવી, તો પછી પાછા મેળા ડાયરેક્ટ દુકાને. કા દક્ષાબેન, ભાત ઘટ્યા ને? તો હવે ડાયરેક્ટ મેળા દુકાને. જમી કરીને નવરા થઈ ગયા હતા અને જમવામાં તો ઘડીક ઘટ્યું હતું ને ઘડીક એવું બધું હાલતું હતું અમારે, કારણ કે જેને રસોભાઈ બનાવ્યા હતા એના વાહે જ ન વધ્યા, એટલે ફરીથી પાછું કેવલને કઈ કે ભાત ને એવું બધું મેં ગયું અને ભાઈ બેન અમે બે ખાધું ને કેવલને કઈ કે બધા બે અગાઉ ખાઈ લીધું હતું. તો જમી કરીને પાછા નવરા થઈ ગયા અને પાછા રાબેતા મુજબ દુકાને આવતા રહ્યા છીએ અને દુકાનનું ધીમે ધીમે કામ ચાલુ કરી દીધું છે. પણ દુકાનનું કામ પૂરું થઈ જાય પછી જિલ્લા કાકાના વાડીએ જવાના છે, એની વાડીએ મૂકવા, કારણ કે એની પાસે ગાડી છે નહીં અને એ ફોન લઈને ઊભા છે કેમેરો પકડીને, એટલે એ કાંઈ બોલશે નહીં, કાંઈ દેખાશે નહીં. તમારે એક પેન્ટ છે એ પૂરું કરી નાખું, સીવાનું છે એ. પછી એની વાડીએ જોઈએ છે કે રાતનો માહોલ કેવો છે, કેમ કે દિવસનો માહોલ તો તમને બતાડતો હોય, સવારનો માહોલ આજે જ બતાવ્યો તો મેં તમને કે કેવું વાતાવરણ છે. આજે જિલ્લા કાકાની વાડીનું જોયું કે એનું વાતાવરણ કેવું છે, વાડીનું કેવી ઠંડી પડે છે, કેવી સિંગ કાઢેલી પડી છે. તો હવે ડાયરેક્ટ મેળાવે વાડીએ. દુકાનેથી તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ, જે મેં તમને વાત કરી હતી કે જિલ્લા કાકાને વાડીએ તો વાડીનો નજારો જોવાનો છે. કેમ કે અત્યારે વાડીનો નજારો તો શું જોવાનો હોય, કેમ કે અંધારું હોય બધે, પણ અંધારું હોય પણ અત્યારે એવી ઠંડી પડે છે ને તમરા તમ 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 બોલે છે, બીકે લાગે આપણને. જો કે મને બહુ લાગતી નથી, પહેલાં લાગતી હતી, પણ હવે તો વાડીએ જવાનું હોય ને એવું બધું હોય એટલે કાંઈ લાગે નહીં. અને ગામડામાં રહે અને રાતે વાડીએ બીક લાગે એ પોહણ થાય નો જ થાય ને. એટલા માટે જો અત્યારે વી આવ્યા છીએ વાડીએ અને વાડીનો માહોલ તમને રાતનો બતાવું. જો કે થોડુંક અંધારું હશે, પરંતુ પણ થોડુંક જે દેખાય તમને બતાવી દઉં. આ એને શીંગનું ખળું લીધેલું છે તો શીંગનો ઢગલો પડ્યો છે, કેમ કે પડામાં એમનો પડ્યો હોય ઢગલો શીંગનો તો કૂતરા ખોળે, કોઈ ભૂંદરા આવે, કોઈ માણા આવે, કાંઈ નક્કી જ ન આવે, કાંઈ નક્કી જ ન કહેવાય કોણ આવે ને કોણ ખોળી જાય. એની કરતાં એકાદા જણા ધ્યાન રાખે તો વધારે સારું પડે. અને આ બાજુ શીંગનો ઢગલો છે અને આ બાજુ જો ખળું લીધેલો પાલો પડ્યો છે અને આ બાજુ તે નાના નાના ઢગલા પડ્યા છે. અને બીજો પાલો થોડોક આ બાજુ ઢગલો હતો ને, જો અહીંયા થોડોક અંધારામાં ઓછું દેખાતું હશે, એ હરાઈ ગયો છે. અને વાડીનો નજારો તો કાંઈક આવો છે. થોડી થોડી લાઇટો બતાવે છે ને તમને, એ ગામ બાજુ છે. એકદમ અંધારું છે ને એવું મસ્ત ઠંડુ ઠંડી ઠંડી ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને જે જે આ જો આવડો આ દેખાય ને છે એ પાછું વાડીની લાઇટ નથી, એ છે ચંદા મામા. એટલે ચાંદો છે ને થોડોક આમ મોડકથી ખીલે, એટલે આ છે આપણા ચાંદા મામા મસ્તીના. અને આ જે બીજી લાઇટો બતાવે છે એ ગામની લાઇટો છે અને આ લાઇટ બતાવે એ બાજુના વાડીએ જે એને હોય એની લાઇટો છે. આ રીતનો કાંક વાડીનો માહોલ છે અત્યારે રાતનો.
તો વાડીના માહોલનો તો મેં તમને બતાવી દીધો. તો મારો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો હતો, એટલા માટે મારો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. એટલા માટે મારો દિવસ તો આ રીતે પસાર થયો, એટલે કોમેન્ટમાં જરૂર કહેજો મારો દિવસ એટલે કે મારો વ્લોગ કેવો લાગ્યો એમ. જો ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ ફરીથી પાછા કરજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.